મિત્રો, આમ તો શ્રાવણ માસ જ્યારે ખતમ થાય અને જ્યારે આવે છે ભાદરવો માસ. શ્રાવણ માસમાં દેવાધિદેવ મહાદેવ એટલે કે શંકર ભગવાનની આપણે બધા પૂજા ભક્તિ અર્ચના કરીએ છીએ પૂરો શ્રાવણ મહિનો. ત્યારબાદ આવે છે ભાદરવો મહિનો, એટલે કે ગણેશ ચોથ આવે છે અને ગણેશ ચોથથી 10 દિવસ સુધી આપણે રચ્યા પચ્યા રહે છે ગણપતિ દાદાની સેવામાં, ગણપતિ દાદાની આપણે પૂજા કરીએ છીએ, ભક્તિ કરીએ છીએ. અને ત્યારબાદ આવે છે એક એવી વેળા જેમાં આપણને હર્ષ પણ થાય છે અને દુઃખ પણ થાય છે, એટલે કે અનંત ચૌદસ. વિધિ વિધાન પ્રમાણે કહેવાય છે કે અનંત ચૌદસના દિવસે જ આખા ગામની અંદર અલગ અલગ જગ્યાએ જે ગામમાં ફળિયા આવેલા હોય છે, એ ફળિયાની બહાર એક યજ્ઞ કરવામાં આવે છે અને એ યજ્ઞનું મહત્ત્વ ઘણું બધું હોય છે. અને આ અનંત ચૌદસના દિવસે યજ્ઞ થાય છે, માતાજીનું યજ્ઞ થાય છે અને ઘણા બધા ગામડાઓમાં, શહેરોમાં, નાની નાની સોસાયટીઓમાં, ગલીઓમાં આ યજ્ઞ થતું હોય છે. અને અમુક ગામમાં તો ગામની બહારનું જે મોટું ગેટ હોય ત્યાં 7 નારિયેળનું એક સરસ મજાનું યજ્ઞ થાય છે. કુંડલી અને કોડિયા અને આસોપાલવના પાન દ્વારા એ સરસ મજાનું તોરણ બાંધવામાં આવે છે. અત્યારે તમે વિડીયોમાં નિહાળી રહ્યા છો અમારા ગામની અંદર આવેલું જે અમારું લુહાણવાળું ફળિયું છે, એટલે કે ખડોલાની ખડકી છે, ત્યાં આગળ આજે રૂપેશભાઈ બ્રાહ્મણ છે અને અમારા કાર્તિકસિંહ વાઘેલા બાપુ છે, એ સરસ મજાનું યજ્ઞ કરાવી રહ્યા છે. આ ફળિયાની અંદર દર વર્ષે આ જ રીતે યજ્ઞ થાય છે. તો એનો સરસ નાનો વિડીયો તમારા સાથે લઈને આવી રહ્યો છું. મને આશા છે કે તમને આ વિડીયો ગમશે જ. જ્યારે પછી મેં બ્રાહ્મણ સાથે વાત કરતાં મેં આ યજ્ઞનું મહત્ત્વ શું છે જાણકારી લેવાનો પ્રયત્ન કર્યો, ત્યારે મને જાણકારી એવી મળી હતી કે આ યજ્ઞ કરવાથી જે આપણું જે ઘર છે, જે ફળિયું છે, એ ફળિયાની અંદર કોઈ દુઃખ ન આવે, સુખ સમૃદ્ધિ રહે. 12 મહિના સુધી આ યજ્ઞ કરવાથી ફળ મળતું રહે છે અને કોઈ જાતની બુરી બલા અને કોઈ જાતની બુરી શક્તિ એ જે તોરણ છે એ તોરણની અંદર નથી આવી શકતી, એટલા માટે આ યજ્ઞ કરવામાં આવે છે. વિધિ વિધાનથી યજ્ઞ કરવામાં આવે છે, રીત રિવાજથી યજ્ઞ કરવામાં આવે છે. નારિયેળ હોમવામાં આવે છે. નારિયેળ હોમાઈ ગયા પછી એને આહુતિ આપવામાં આવે છે અને આહુતિ દરેક દેવી દેવતાઓના નામ બોલવામાં આવે છે અને નામ બોલ્યા પછી એ આહુતિ આપવામાં આવે છે. અને આહુતિ આપ્યા પછી જ્યારે યજ્ઞ સંપૂર્ણ થાય છે ત્યારે જે યજ્ઞ માટે જે આવ્યા હોય છે મહારાજશ્રી, એમને યોગ્ય યથાશક્તિ આપણે દક્ષિણા આપીએ છીએ. અને પછી જે મસ્ત મજાનું જે તોરણ બાંધવામાં આવે છે, તોરણ બાંધીને એ તોરણને બાંધ્યા પછી જે શક્તિ, બુરી શક્તિ છે પ્રવેશ થતી નથી. પહેલાંનું જે ગયા સાલનું તોરણ હોય છે એને ઉતારવામાં આવે છે. અને પછી આપણા ગામની અંદર આવેલા જેટલા પણ માતાજી છે, દેવી દેવતાઓ છે, બળિયા બાપજી છે, બધી જગ્યાએ દીવા કરવામાં આવે છે. અને આવું એક સરસ મજાનો પ્રસંગ છે એ અનંત ચૌદસના દિવસે, એટલે કે જે દિવસે આપણે ગણપતિ બાપાને વિસર્જન કરવાનું હોય છે એ દિવસે દર વર્ષે જ થતું હોય છે. તો આવી સરસ મજાની જાણકારી મેં તમને આપી છે. સરસ મજાનો વિડીયો તમારી સાથે લઈને આવ્યો છે.
આ વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ તમે મારા વિડીયોને લાઇક કરજો અને હું તમારા પાસેથી માત્ર ને માત્ર એક શેર માંગુ છું. હું તમારા માટે મહેનત કરું છું, રોજ એડિટિંગ કરવા માટે પણ મહેનત કરું છું, વિડીયો બનાવવા માટે મહેનત કરું છું, શૂટિંગ માટે મહેનત કરું છું. માત્ર ને માત્ર તમારી એક લાઇક જોઈએ છે, એક શેર જોઈએ છે અને કમેન્ટ જોઈએ છે કે તમને મારી મહેનત કેવી લાગી રહી છે. તમારી કમેન્ટ, તમારી લાઇક અને તમારો શેર એ મને પ્રેરણા આપે છે નવા વિડીયો બનાવવા માટે. તો પ્લીઝ હું તમારી પાસેથી અપેક્ષા રાખી રહ્યો છું માત્ર ને માત્ર તમારી લાઇક, શેર અને કમેન્ટની. તો આ વિડીયો તમને કેવો લાગ્યો છે એની પ્લીઝ કમેન્ટ અમને અવશ્ય કરજો. સારો લાગે તો લાઇક અવશ્ય કરજો.